ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દાસા. તો મારી જેવો હેન્ડસમ છોકરો મળ્યો, જેના માટે મોળાકાતના આટલા વર્ષ વ્રત કર્યા, જાગરણ કર્યા, એ વ્રતને હું કાલ મતલબ ફાઇનલ જેને કહેવાય ને ઉજવણું, એનો કાર્યક્રમ આપણા ઘરે ગોઠવ્યો છે, પાંચ ગોયણી જમાડવાનો. તો બે શબ્દો હવે દીવુબાઈ કહેશે કે નેક્સ્ટ જે કુંવારી છોકરીઓ છે એને મારી જેવો હેન્ડસમ છોકરો મેળવવા માટે કઈ રીતે વ્રત કરવા ને કઈ રીતે શું કે પ્રાર્થના કરવી. તો દીવુબાઈ.
પેલા તો ઈ કયો કે તમે હેન્ડસમ છો એવું કીધું કોણે?
આપણે અહીંયા જ આ અટકાવી દેશું. દીવુબાએ બોલી લીધું છે, દર વખતની જેમ મારો કચરો કર્યો. હવે આપણે આગળનું કન્ટિન્યુ કરીએ. તો કાલે ગોણીમાં પાંચ લેડીઝોને એક નાની એવી ભેટ, જેમાં સ્ટીલનું બાઉલ, એની અંદર એક આ શું કહેવાય લેડીઝ રૂમાલ, એક આ નેલ પેઇન્ટ, કંગન, સોરી બંગડી, એક શું કહેવાય ચાંદલો, ચાંદલાનું પેકેટ અને બે ફ્રૂટ. આટલી ભેટ કાલ પાંચ ગોયણીને દેવાની છે. તો તમને અમે ભેટ આપશું, પણ પહેલાં સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. બહુ મહેનત થાય સાચું. હજી આવ્યો છું ઘરે, ખાધુંય નથી, એ પહેલાં આ બધી કરું છું. તો એની એ વાત ઉપર સબસ્ક્રાઈબ કરી દો.
ચોખા મૂંગરા છે ને, મેં ચાર પાંચ દાણા નાખ્યા.